ધારી તાલુકાના મોરજર ગામના આંબાના બગીચાઓમાં તૈયાર થયેલ કેરીના બાગાયતી પાકમાં આવેલ રોગથી કેરીના બગીચા રાખનાર થયા બેહાલ. ધારી તાલુકો આમ તો બાગાયતી પાક માટે જાણીતો છે. મોરજર, હુડલી, રામપુરા, દુધાળા, જર, ઝરપરા, ધારગણી, સલખંભાળિયા સહિતની કેરીઓ તો જગવિખ્યાત છે. આ તમામ ગામના ખેડૂતો દ્વારા ખૂબ જ મહેનત કરી અને આંબાના બગીચાઓનું નિર્માણ કરેલ છે અને આ તમામ ખેડૂતોનો જીવન નિર્વાહ પણ આ કેરીના બાગાયતી પાક ઉપર નિર્ભર હોય છે. પૂરા વર્ષ દરમિયાન માત્ર ઉનાળામાં જ આ કેરીનું ફળ આંબા ઉપર આવે છે. ખેડૂતો દ્વારા આંબાનું જતન કરવામાં પણ ઘણો જ ખર્ચ થાય છે. સમયસર પાણી આપવું, આંબાની આજુબાજુમાં ઉગેલી વનસ્પતિઓ દૂર કરવી તેમજ સમયસર કોઈ જીવાત આંબામાં ન આવે તે માટે યોગ્ય દવાનો છંટકાવ પણ ખેડૂત દ્વારા કરવામાં આવે છે. આ બધી પ્રક્રિયાઓ પાછળ ખેડૂતોને ખૂબ જ મોટો ખર્ચ આવે છે. ત્યારે ખેડૂત પણ એવી આશામાં બેઠો હોય છે કે બાગાયતી પાક કેરીમાં સારો ભાવ આવશે અને આપણા રોકડિયા પાકનું યોગ્ય વળતર મેળવી શકીશું. પરંતુ છેલ્લા વીતેલા કંઈક વર્ષોથી એક નવી પ્રથા અમલમાં આવી છે. ખેડૂતો દ્વારા તૈયાર થયેલા કેરીના બાગાયત બગીચાઓનો સિઝન પૂરતો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. જ્યારે આંબા ઉપર ફાલ બેસવાની શરૂઆત થાય ત્યારથી જ તેની કિંમત ખેડૂતો દ્વારા કોન્ટ્રાક્ટરને જણાવવામાં આવે છે, જે ખેડૂત અને કોન્ટ્રાક્ટરો પોતાની સમજૂતીથી આ કેરીના બગીચાઓના ઇજારા રાખે છે. આ વર્ષમાં ગ્લોબલ વોર્મિંગ તેમજ બદલતા વાતાવરણની તીવ્ર અસર આ કેરીના પાક પર જોવા મળી છે. અગાઉ પણ આંબાના ફળ ખરી જવા, આંબામાં એક પણ ફાલ ન આવવો જેવી અનેક સમસ્યાઓ આવી ગઈ છે. મુખ્યત્વે હાલ કેરીના ફળ આવવા લાગ્યા છે, પરંતુ ક્યાંય ને ક્યાંય આ તૈયાર થયેલ કેરીના ફળમાં રોગ જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટ ઉપર કેરીના બગીચાનો ઇજારો રાખીને મોટું વળતર મેળવવાની આશા ઉપર હવે પાણી ફરતું જોવા મળી રહ્યું છે. કોન્ટ્રાક્ટ ઉપર ઇજારો રાખીને કેરી વેચનાર લોકો ઉપર હવે તો પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ ઊભી થઈ છે. ઇજારાની શરતો અનુસાર ખેડૂતોને એમને ચોક્કસ પેમેન્ટ પ્રથમ આપવું હોય છે, ત્યારબાદ જેમ જેમ કેરીનું વેચાણ થતું જાય તેમ પેમેન્ટ કરવાનું હોય છે. હવે જોવાનું રહ્યું કે સો ટકામાંથી માત્ર ત્રીસ ટકા પાક હાલ આંબા ઉપર છે, તેમાંથી કેટલી કેરી રોગગ્રસ્ત નીકળે છે અને કેટલી સારી નીકળે છે.
બગીચો રાખ્યો છે. અમારા બગીચામાં બળી ગયું છે બધું ને પારું પારું રહ્યું છે અને કાંઈ કોણ કાંઈ છે નહીં અમારે.
કેરીમાં કયા પ્રકારનો રોગ હોવાના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે?
રોગ એટલે આ લૂ લાગી ગયો, બળી ગયું, લુયા પડે છે એમ બધું એવું.
તો એ એ કેરી કાંઈ ખાવા લાયક થાય કે ન
કાળા પડતા થઈને પડી જાય છે.
નહીં, બળી બળી જાય.
થાય?
સાહેબ, આમ ગેદર છે અને સંજયભાઈ મારું નામ છે, દેવી પૂજક. અને ઓણ કાંઈ બગીચામાં લાગતું નથી ને બહુ કેરી બગડે છે ને હોટલમાં નથી, એટલે આ પોઝિશનમાં છે અત્યારે. અમારે કઈ લાઈન લેવી એમાં કઈ.
કેરી પાકમાં તો છે, અત્યારે કેરીની અંદર શું પરિસ્થિતિ છે?
કેરીની અંદર બહુ બગાડ છે, બગડી જાય છે બહુ કેરી. કાંઈ ભાવમાંય નથી ને કાંઈ પાકમાંય નથી. પાકમાં અત્યારે આવડું આવડું કેરી ખાઈને ખરી જાય છે બધી નાની નાની કેરી થઈને, એટલે બહુ બગાડ બહુ છે.
રતિલાલ છે ના મોરઝર મેં બગીચો રાખ્યો છે, પણ બગીચામાં રાખ્યો ત્યારે તો બહુ સારું હતું. પછી રોગ આવ્યો ને પછી ખરવા મળ્યું ને બળપો આવ્યો ને બધું સાફ થવા મળ્યું. અત્યારે વીસ ટકા ને દસ ટકા અમુક આંબામાં કેરી છોટી છે, પણ એમાંય તે પણ એમાં કાળા ડાઘા પડે છે. કાળા ડાઘા પડે એટલે એ નાખી દેવાની, કાંઈ કામની નહીં, કાંઈ વેચાય નહીં, કાંઈ કોઈ લે નહીં. ખોટા દિવસો કાપવાનું થાય છે ને આમાં ઓણ તો કાંઈ અમને લાગતું નથી. એટલે કેરીનો કદાચ ભાવ રહે તો કદાચ પગભર્યા થાય, બાકી આમાં કોઈ લાલચ ઓણ કોઈ કોઈને પાંચ રૂપિયા મળે એવું કાંઈ છે નહીં.
ભારતનામાં ભારત સરકારનામાં ભારત સરકારનામાં.